નમસ્તે ગુજરાત. કાલની એક્ટિવિટી કદાચ તમને સાવ ફની લાગી હશે. કૃતજ્ઞતાની અભિવ્યક્તિની શરૂઆત કરતા પહેલા તથા પછીની તમારી લાગણીમાં જોજનનું અંતર હોઈ શકે. એવું બની શકે કે શરૂ શરૂમાં પ્રત્યેક પગલે તમારી કૃતજ્ઞતાની ભાવનામાં વધઘટ થાય. ક્યારેક તમે એ લાગણી વ્યક્ત કરવાનું સાવ ભૂલીએ જાઓ તો પણ ચિંતા ના કરશો, એનાથી કોઈ મોટો ફેર નહીં પડે. જેટલી વધુ વખત યાદ કરી શકો તેટલી વખત thanks કહેજો, તેનાથી તમને ખૂબ ખૂબ ખુશી મળશે. તમે હતાશ કે નિરાશ હશો તો તમારી નિરાશા દૂર થઈ જશે. આ ચમત્કારિક ડગલા તમારી ભાવનાઓને અને મૂડને એક નવી જ ઊંચાઈએ પહોંચાડશે. આ પ્રેક્ટિસને વધુ અસરકારક બનાવવી હોય તો નેવું સેકન્ડ સુધી ચમત્કારિક ડગલા ચાલો. કોઈ સામાન્ય માણસને સો ડગલા ચાલતા લગભગ આટલો સમય થઈ શકે. આ પ્રેક્ટિસ માત્ર સો ડગલાની નથી, પરંતુ ઓછામાં ઓછા સો ડગ માંડવા વિશેની છે. તમારી લાગણીમાં પરિવર્તન લાવવા માટે સો ડગલા અનિવાર્ય છે. એકવાર તમારા મનમાં સો ડગલા.